ટેપા એમને આજે દોડીને વડે આયા પેપા, એ ટેપા બેપા ખલી જાને ચોથો મારો બેટો, મારા રોકા રજાડવાની ટેવ છે.
આટન ગાંડી બોલવાની તારે ટેવ છે.
એ બસ મારા રોકા રજાડવાની ટેવ છે.
આટન ગાંડી બોલવાની તારે ટેવ છે.
ચાલો બેનો વીણી દે, આ કાયમ મારો રોયો આમ કરે.
એટલે ભાઈ ભાઈ,
હા,
એટલે આ આઈને કાંઈક મેં તો લોચો પડ્યો, લોચો પડ્યો.
શીનો લોસો પડ્યો?
ત્યાં મારું કાંઈક બધું આખું આગુ પાછું થઈ ગયું ઘરનું.
હમણે તેમ પડખે જવા ના પાડતો.
એટલે પણ એ તો ક્યારેક ક્યારેક એવું ભાઈબંધ ભાઈબંધ નું કાંઈ નો કાનમાં લેવાય.
હે,
અહીંયા આય તો ખરો તું.
પણ શું કામ પડ્યું?
ત્યાં બધું આ સિંગલ
હમણાં તો તું એમ કહેતો પડખે નો હતો.
એટલે હું પડકે જો આ પડકે જઈને માથાકૂટ થઈ.
હા,
એટલે તને કહું, આ બધું રહે નહીં. મને કાંઈ મનાવતા આવડતું નથી
બધી મને લે પેલા, નો માને પછી હું સૌ છે લે.
એમ
હવે પેલા મને નો માને તું સૌ તમતાર
તો એ કાંઈ કરવું છે, મને મનાવતા ના આવડતું.
મને જ ખરો પેલા, નો માને તો હું સૌ.
સાંભળી જાઓ, આપણે મયાબેન યશાભાઈના ઘરના ગેલ માના દિવલમાં 20 રૂપિયા આપે છે. માત કી જય. હવે હું મનાવતો આવું, બરોબર? કોઈ દી આપણે એ અખતરો નથી કર્યો, પણ તા થોડો બળ જીગર લઈને જાઉં, પૂછી લઉં.
પૂછ તો ખરો, ખબર
એ તું માની જા ને,
તો
તું માની જા, તું કે હું તને લાવી દઈશ.
અરે માનું ન માનું મારી મરજીની વાત છે.
લે તને લઈ જાય ઓલા આસુભાઈ દરજી. હા, નો માની એવું ઓલી અમારે હવે. એ રોમા માણેક,
મારે નથી આવું કારખાને.
કાંઈ ગોરાની ખોઈ ગયેલી મારી જૂની હિરોઈન.
ખવાઈ ગઈ છે ને?
હા,
અરે મારે કારખાને નથી આવું.
જંગલમાં જાય વહી હતી, પાછી આવી.
મારે નથી આવું કારખાને.
કારખાને નથી લઈ જાવી, વાડીએ કામ કરાવવું હે, ઢેફા ભંગાવા હે, ઢેફા નથી, રોટાવેટર મારી દીધું હે.
કઈ ક્યાં લઈ જાવ? વાડીએ નથી આવું. એ પાસે જ નહીં.
તું માની જા, નથી માનવું? એ કરિશ્મા કપૂર, એ તું માની જા,
હા હા,
માની જા ને. આ બધું માની જાય હે. અરે તું માની જા, તું કઈ લઈ દઈશ. કઈ ને જોતું? એ શ્રીદેવી,
મારે
અરે પણ માની જા, એટલે માની જા.
નથી માનવું, નથી માનવું, બીજી માનો.
હા, એમાં માલિક માની જાને.
હો, માર ના માનવું.
હા,
આ બધા નો માને તો હું લેવા માનું?
માની જા, એ બધી ભલે પડ્યું રે.
પછી મને વાય કે માર નથી માનવું.
અરે ભાઈ, તને કાંઈ ન કોઈ કે, હું જાઉં ને
ભલે.
નહીં માને, આ હેરાન થવાની હે. એ તું માની જાને,
હા,
આ બધું માની જાય. તું હાલ.
મારે માનવું જ નથી.
હા, તને હું વાંધો પડ્યો?
કાંઈ નથી. તમે મને એમ કેમ કીધું કે હું વીડમાં ડબલું જવા દઈ?
એ પણ તે બોરા મૂક્યો તા, મારે ક્યાં જવું
પણ તમે બીજે ગયા હતા તો કાન મંડળા હારમાં નતા ગયા?
એમ? અરે હા, તને અહીંયા હું ટીંગાડી નતો જો.
એટલે
અરે અરે,
તો પણ લઈ જ ગયા તા, પછી વર્તા પછી અડધે ઉતાર નાખી હતી ને.
તારે બોરા ભાઈ હળદે ગમતું ન હોય.
પછી અહીંયા ક્યાં જવું એકલા?
એકલા તું હવારમાં બોરા ખાઈને હાલી આવ્યો ને બધા ઘોડે ત્યાં ડબલું ઢોળતી આવ્યો હતો.
તો સારું હતું.
હા, નહીં માને. એ તું માની જા ને.
મારે ન માનું, ન માનું, નથી માનું.
હા, અરે માની જા, તારા હાટું હોય ને ગોલો લાવીશ, ગોલો.
મારે ન ખાવ બોલો.
કાંઈ નહીં હોય. એ તું માની જા.
મારે નથી માનવું.
આને મેં ગોલો લેવાનું કીધું છે, તને આઈસ્ક્રીમ લઈ દે.
ભલે ને. નથી ખાવું આઈસ્ક્રીમ.
હે, એ તું ખાસ શું?
કાંઈ ન ખાવું. શાક રોટલા.
શાક રોટલા ખાઈને આવી ધબડા જેવી કેમ થઈ ગઈ?
શી ખબર.
આડી નવરી ફૂલાય છે ગમે ત્યાંથી. એ તું માની જા.
નથી માનવું.
હા, વળી બોલ બોલ ને, કમરે નાખું યાર.
માન ના.
હું તારે નથી ન આવડતો તારી માન પૂછે.
મન મંગળસૂત્ર નો લઈ દીધો એટલે ના માનું.
હે, મંગળસૂત્ર તને હું લાવી દઈશ.
મંગળસૂત્ર નો લઈ દીધો એટલે ના. કાંઈ ન લઈ દે.
અરે લાવી દઈશ. એ તું માની જા.
ના, મારા હાટુ બંગડી નો લાયા એટલે.
હા, બંગડી બંગડી મેં તારા હાટું કરાવવા નાખી હોનાની.
હા. ના, હવે ના માનું.
નથી માનવું?
ના.
કાંઈ નહીં, મરો બચ્યું. આ નહીં માને બચ્યું. જો કઈ ન માને તો કાંઈ નહીં, તું માની જઈશ ને?
હું માનું ખરું,
તું આઈન ભાઈ, એ કઈ ન માને તો કઈ નહીં.
હું માનું ખરું, પણ મારી વાત સાંભળવી પડે. હે, માનું કરી વાત સાંભળવી પડે.
એ પણ હું તારી વાત સાંભળી સાંભળીને તો બેરો થઈ.
કા આ બધી વાત આવે મારી વાત ટોલા કાઢે હે.
લે, મને તારી વાતમાં ટોલા ન કરતા, મને જીવડા વાત હવરાય છે.
કા હમણે તારો બાપો તારો બાપો કરતો ત્યાં કાંઈ ને હમણે બોલી એક ખોટો નાખ્યો.
પણ આખી બજારમાં એમ ન બોલાય, તને મેં કીધું છે તું રે.
એલા સોરી યાર, ભૂલી ગયો.
હા, એમ લે, તું ઊભી રે તો
અરે ભૂલી ગઈ.
ભૂલું.
ક્યાંથી જોતો?
ભૂલી ગઈ, ભૂલી ગઈ.
હા, એમ તો વાંધો નહીં.
હવે શું કરવાનું? મારી છોલી તૂટી ગઈ,
તારી સોલી હું તમને બગાડી હોત નાખી, તૂટી જ જાય છે પણ બગડી હોત જાય છે.
તૂટી ગઈ. આ બધા નવી નવી લઈ લેતે.
હા,
હું આયા કોથરો ગોળનો કોથરો હોય છો.
તું ગોળનો કોથરો નથી, તું ખોરનો કોથરો હો.
આ સોયરી હાલો
આ બધું જો આ લુગડા લઈને તું ભાઈ થઈ ને એટલે જ આ બધું આ લુગડા લઈને ફરે હે. તું જો ઝબક.
પા આવી ક્યાં છે ની કો મને
આ બધું આવ્યું ક્યાંથી? વાયરામાંથી.
સોયરું ક્યાં?
વાયરું એ તારી માને પૂછજે.
હાલો સોયરું. તે શું કરવાનું હવે?
આ એકે માન્યું નહીં, તું એક માની જા.
હાલો માની લો, મારે ન માનવું.
હા, માની જા. કા
આ જ્યાંથી બીજે આવીને હું થોડોક માનું.
પણ આ બધું ભલે કુવામાં પડ્યું હોય, તું એક માની જા ને રેડિયો આવશે.
આમથી મરી જાય આમથી હું એક જ તે તેમને મેં બે પ્રેમ કરી ભૂલાય ઓ રાજ
આ તું ભાઈ હતી ઈ ની એક જ રે. હા, આવો પ્રેમ બાપા મારે તારા જ નથી કરવો. મારે હું મરવું તારા હેરે આવો પ્રેમ કરી.
મરી જવાય એમાં હું
આમાં હું આમ તો તારે તું તને લાયો ને તેદું નો મરી ગયો.
તે આટલી બધી તો ન લેવાય.
ઈ તું નથી એટલે આવ્યું ને કે એકેય નો આવ્યું હોય.
મારું પગ પર મરી ગયું.
તારું બગ ફરક પડી જાય ને. અને તને આ બધું આવા લુગડા ત્યાં લીધા ક્યાંથી?
આ ઓલા થાનમાં સોપારી ભરાણી હતી, એ ઘૂસ મારતો આવી
હા, લે આ લે થાનમાં હોમવારી ભરાણી, એમાં તને આવા જ લુગડા જડ્યા. એમ તો હોમવારી લુગડા આવા જ હોય કા? આવી સોયલ્યું ક્યાંય હોય નહીં.
તે ભાઈ
તું આમથી હોમવારીમાં જ હાલ, સારું લેવાની દુકાનમાં તું નો હાલ.
આવે આવે જાવ જાવ મોટી મોટી દુકાનોમાં જાવ, મોટી મોટી દુકાન વેઠે બેઠા હોય.
પણ દુકાનોમાં મોટી મોટીમાં હેઠે બેહે ને તને જોઈને જ હેઠે બેહે આમ થાય.
અરે લોલા હું કે કોઈ નહીં આપે મને ઓલા હેઠે બેઠા ઓલા સાદરા નાખી નાખી એમાં લુગડા લાવું હું.
આ સાતરું નાખીને બેઠો ઈ
આ ઈવડો ઈ જ તે આ
આ ટકારો પોતે એને કઈ તું મોબાઈલ જોવાનું બંધ કરી નાખ, એક ભાઠો એને નાખી હમણાં હું
હવે શું કરવાનું છે?
કહી જ દેવાનું.
કાંઈ લેવાનું.
એને કઈ વાડીએ પડ્યો પડ્યો આખો દિન રાત મોબાઈલ જોજે.
એ ઓ
અત્યારે પોરો ખા
પૂરો ખા. હાલો હવે મારે માનવાનું નથી થતું.
ન થાતો તો તુંય ઓલી ભેગી મર.
ના હું માની જવાનો.
એમ માની જાય.
હા માની જાવ. પ્રેમ કરી ભૂલા એ સાજન, પ્રેમ કરી ભૂલાય અમને આવડતું
એ આમ કરીને જ ભૂલાય.
એમ જ ભૂલાય.
આ તે પ્રેમ કરીને જીમ ભૂલાય ને એમ ન ભૂલાય તો આમ કરીને ભૂલાય.
ભૂલી જાય તું મૂકને લાવ.
બા હેઠી મરજે બે ગયા આમ થોડી આગી બેસ. એ ભાઈબંધ, એ કઈ માન્યું જ નહીં.
હા, ન માને ને તો હું કહું એમ કરવું પડે.
ના કરવું જ ને, ભાઈબંધ ને ભાઈબંધ ન કરે તે કરે કોણ?
હા, એમ આ કૂવો હે એ ભાઈઓ છે, એમાં પડવાનું નથી,
એટલે કુવત ના પાયરો હે. આ એમ કીધે હું તો બી ગયો આગો.
કૂવામાં પડવાનું નથી તારે.
ભલા મેં કીધા કુવામાં પાણી આ બધું કોક લઈ જાય.
હા, એ સાચું, પણ તારે અહીંયા બેઠ બેઠો એક એક કાંકરો અંદર નાખવાનો.
આમ તો મોટા મોટા પાણા નાખું, ધબાંગ ધબાંગ અવાજ.
હા, એટલે એને એમ થાય કૂવામાં પડી ગયો.
મોટા મોટા નાખું ને કાને અવાજ તો જાવો જોઈએ ને.
હા હા
ધબાંગ ધબાંગ અવાજ આવે એવું થાય એટલે ક્યાં આયડો એટલે બેઠો બેઠો હે ને મોટા પાણા નાખું, બરોબર?
હા હા, જાય હમણાં માની જાય જ નહીં થાય. હા, નહીં
પેલા ઉખાડી ઉખાડી નાખું, પાણા નાખું,
પેલા નાખી હાલ ને એટલે અવાજ સારો આવે.
કાંઈક પેલા કાઢ્યા ને કાંઈક કાઢતો રહું.
હા હા,
લે આ એક નો માને તો કાંઈ નહીં. આયડો બેઠ બેઠા હે ને કૂવો પૂરવા હાલે રાખજે આને દોઢિયાને અને ખાઈ નો જાય આઈસ્ક્રીમ માનીને.
અરે માની જ જવું પડે.
હાલો હવે હે ને પડી જવું કુવામાં, પાણી નાખી દઉં. હું કાંઠે આમ બેહું.
એટલે પડવાનું નથી.
હા, પડવા નથી, કુવાને કાંઠે બેહું તો ખબર પડે ને કે પડી જાય.
અરે ચાલો બેનો ચાલો, ઓલો મારો રહ્યો હમણાં કૂવામાં નાખશે. એ માલો માલો લે મારા વાલા રે, એ માલો માલો લે મારા વાલા રે, એ અમે કરીએ સીતાલા વાલા રે, એ અમે કરીએ સીતાલા વાલા રે, એ માલો માલો લે મારા વાલા.
ભટિયા કહી દઉં, ભટિયા.
હા, ભૈઠિયા ખેરી તું હમણાં
ઊભો થાવ, ઊભો થાવ, ઊભો થાવ.
ભૈઠિયા ખેરતી તે મને
ભટિયા જ કહેતી હતી, એમ જ કહેરાય.
એમ ભૈઠિયા ખેરાય હૈસે બટા દીકરીઓ લે.
અમે તમારી દીકરીઓ હે.
એટલે એમાં એવું હતું, નાનપણમાં મને યાદ તો કાંઈ ન હોય, મારી માએ મને હિસકાયો હોય કે ન હોય, એટલે મને એમ થયું કે આ બધી હિસકાય એટલે એમ બોલી ગયું.
બોલ બોલ નો યાર, બોલ.
હા બોલમાં
એ બધું તો ઠીક, પણ હમણાં બળદિયો શું લેવા બોલાય?
હા, આ તમને બધું ને નથી ખબર?
હા, અમને ખબર હોય તો તમે આવી વાડિયા કપાનો વેણતી હોય બધી.
લે હાલ કપા વેણો બધું હમણાં દાડીએ સડી ગયું હો,
દાડિયા છોડવું પડે ને, કારખાના બંધ છે ફાટ્યું.
કારખાના ભટ્યું બંધ થઈ, ખબર જ નથી એમને. અત્યારે માતાજીના નવરાત્રીના દિવસો ચાલ્યા જાય છે.
હા
આપણે કાનપર ગરબી ચોક હેઠે એમાં તમારે એક નાટક ભજી વાત બતાવવાનું છે.
હા હા,
એમાં તમારો સાથ સહકાર ને ટેકો જોઈએ.
કયો ટેકો કાઢવાનો હે?
એટલે એ ટેકો નહીં, એ એમાં તમારે સાથ સહકાર અને ટેકો કહેવાનો મતલબ એ ટેકો હોય એમાં પાત્ર ભજવવાનો એનો ટેકો માંગુ છું.
હા, એટલે એમાં પાત્ર લેવાનું, પાત્ર ભજી બતાવવાનું એમ.
હા, એમાં આપણે પ્રથમ નાટક પાવાનો પતય
હા હા, પછી મને નથી ખબર, મને નથી ખબર,
એક કરીને રેડવી નાખું, એક બે કરવા હે.
મને ખબર નથી એટલે હું કેમ મને ખબર?
તું અત્યાર લગી મારી પાસે હું ખોવાઈ કરતી હતી,
હું બજારનો બજાર જોઈતી.
બજર દેતી હતી, તે બરાબર બજર દેતી છે તો આંગળી મોઢામાં રહી ગઈ છે.
હા, કાંઈ મગજમાં જ ન રહ્યું.
પાવાનો પતય, ત્યારબાદ સુરેખા હરણ, તે નામનું નાટક ભજી બતાવવાનું છે.
હા હા, એમ
એમાં તમારો સાથ સહકાર ને ટેકો જોઈએ.
એમ આપશું.
આપશો ને?
હા
આ ભજીયું ગજ્યું ને ગજ્યું નહીં, ગજ્યું ન કહેવાય કા, આ બધી ગજ્યું ને ટેકો દેવાનો અને ગજ્યુંને આવડતું મન ગમતું એક ગીત ગાવાનું.
હા હા હા.
અને હવે હું
ઓય મિત્ર, જવાનું નથી કે તો મારે એક કાંગનું ખેતર છે,
ન જવા દેવો. લે,
મારે એક કાંગનું ખેતર લેવાનું બાકી છે ને, વાડીએ ઊભું હે.
એ તમારે બાકી રહી ગયું તું ઊભું હે.
હા હા, તારા આગળ મજૂર તો ઘણા છે.
હા, અત્યારે કાંગ નો હોય ને તો કાંઈ નહીં, ખોખા તો હે.
હા, તો ઈ ઉંમરો મોકલી દે,
અત્યારે મોકલું ને એટલે હવારે તારું ધોરું
તો અત્યારે મોકલી દે.
જઈશું. હવે અત્યારે જઈશું બધા, હવે ધોરું કરીને આવતા રહી.
એટલે ભાઈ હે કામ પેલા.
અને કાંગ આટલો બધો વરસાદ થયો અને ભાઈબંધ તારા પણ આમ કાંગ રહી કેમ નહીં?
હા, એટલે આવડી આવડી ઊભી ભાઈ.
તો ધોવાઈ ન જાય.
ના
લે હાલ કાંગ તો ભલામણા.
અરે મિત્ર, ભલે ને ભારી હોય, મજૂરી હું લઈશ હાલ.
હવ મજૂરી મજૂરી મારે મારા ઘરના પૂછવું પડે.
હા, તો પૂછી દો
આ ભાઈનું આપણે કાંગનું ખેતર વાટવા રાખવાનું છે.
હા, તો
આપણે મજૂરી લેવી પડે ને ભાઈ.
લેવી જ પડે ને.
આપણે કેટલા દામ પૈસા પોહાય એ પ્રમાણે મારા ભાઈબંધ નું કહું ને, મને કે તારા મજૂર જાજા છે. એટલે મેં કીધું મજૂર નથી મારે એક, પણ મેં ઘરના સભ્ય બધા કામ કરી એટલે એનું એક આપણે ભાઈબંધ નું કામ કરવું પડે ને, એટલે એને બહુ થોડા દોડી ન રહે.
હા, તે કાંઈ વાંધો નહીં, એકના 10,000 ગણવા, બધીના ગણવા, એટલે કહી દઉં એમાં શું.
કેટલા કીધા ભાઈ બંધ?
એ તો 1 લાખ ને ખાલી 10,000 જ કે.
તો.
એમ 1 ને 10 હો.
હા, 1 ને 10.
પેલા એક
હા, આપ્યા.
રાખ્યું.
1 ને 10 મેં કીધા, તમે કીધા એ મેં કીધા.
પેલા તું બોલ્યું જોઈએ તો પેલા તારે વિચારીને બોલવું જોઈએ ને.
ફરી જાઓ. તમે 1 ને 10 કીધા, મેં હા પડી.
એને 1 ને 10 કીધા, મેં એને કીધું પેલા
5 લાખ લેવા હોય તો જ આવતા હું ના આવે.
તને 5 લાખમાં નહીં કોઈ 5 રૂપિયા નો નાખે.
તે 5 લાખ ભાડ્યા હે કોઈ દી પેલા? 1 ને 10 આપ્યા.
1 ને 10 હો.
હા, 1 ને 10
1 ને 10 માં રાખ્યું ને આપણે, કાંઈ વાંધો નહીં.
આપ્યા તો આપ્યા.
તો તમે તારે વાટી જ દે.
હા તો હું જાઉં
આવો એડવાન્સ હોય તો આપતા જાઓ.
એડ્રેસ એક એક છૂટો નથી, બધા હારે આપી.
એક એક પેલા આપી દો, 10 પછી આપજો, બધા હારે આપજો.
હા, 1 ને 10 આપ્યા.
1 ને 10 ખાલી રેડી. તમને ગમ્યું કે ન ગમ્યું?
ગમ્યું મને જ ગમે જ નહીં.
તો પછી
1 ને 10 એટલે હારા જ કહેવાય.
હા, એ ગમે ત્યારે તમારે અમારે ગમે વાડીનું કામ હોય તમારે 1 ને 10 માં લઈ જ જવાના.
હા, કાંઈ વાંધો નહીં.
અને અત્યારે કહેતા હોય તો મોકલું, હવે નહીં આવે.
અત્યારે નહીં, હવે નહીં હોય એમ તો હાલો રાતના મોકલજો ને.
અમે બધા રાતના જ મજૂર છે. હા હા, રાતના જ, કારણ કે આમ તડકો લાગે. કાંઈ વાંધો નહીં. હાલો, તમારે કાંગ બાંગ સમજો, આ ચાલે સાફ સુફ કરી દે. હાલો, આપણે ઓલા ભાઈને કાંગનું ખેતર રાખ્યું છે, એક વાઢી લે, પછી મારે જાજુ કામ છે, કારણ કે બિઝનેસ જાજા રહ્યા ને, એટલે મારે જવું પડે. હા, કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગ,
ના ખેતર ગયા રે કાંગલો,
કાંગના ખેતર ગયા તારે,
ના ખેતર રે કાંગલો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો.
એ કાંગના ખેતર.
એ વાંકા.